ડભોઇમાં દેવીપૂજક સમાજ દ્વારા કૃષ્ણ જન્માષ્ટમીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ કૃષ્ણજી અને રાધાજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ડભોઈમાં દેવીપૂજક સમાજ દ્વારા કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. 2 દિવસ ભગવાન કૃષ્ણ અને રાધાજીની પ્રતિમાની સ્થાપના કરી ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા કાઢી પ્રતિમાનું તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. સોમવારે સાંજે જન્માષ્ટમીના ત્રીજા દિવસે ડભોઈ દેવી પૂજક સમાજ અને આગેવાનો દ્વારા જલારામ મંદિર પાસેથી એસટી ડેપો, રાધે કોમ્પ્લેક્સ, વડોદરી ભાગોળ, દુધિયા, કંસારા બજાર, ટાવરલાલ બજાર ભવ્ય શોભાયાત્રા આ રોડ ઉપર કાઢવામાં આવી હતી. ત્યારે આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ શોભાયાત્રા નગરના વિવિધ માર્ગો પર ફરી હતી, જેમાં વિવિધ વેશભૂષા ધારણ કરેલી યુવકો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શોભાયાત્રા બાદ ભગવાનની પ્રતિમાનું તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું.
Jazz in the mix.
બોલા આગળ. હા, એથી પણ પોતે 4-10 કિલોથી જલસા કરે તળાવમાં. તળાવ લખ્યા ને ભગવાન ડાયરેક્ટ જ.
આ અમારો જન્માષ્ટમીનો જે કંઈ તહેવાર છે, ઉત્સવ છે, એ અમારી સમાજ શાંતિપૂર્વકથી આ ઉત્સવ મનાવે છે અને આમાં અમને દરેક નેતાઓ સાથ આપે છે, સરકાર સાથ આપે છે, દરેક અમારી સમાજ સાથ આપે છે અને દરેક સમાજ મળીને આ કાર્ય કરે છે. કોઈ અમારે આમાં કોઈ તર કે તોફાન નથી થતું. આ વરઘોડો સંતપુરીથી નીકળીને સીધો લાલ બજાર આવે છે, સંતપુરી ડભોઈ, અને અહીંયા આગળ એનું વિસર્જન કરવામાં આવે છે.
ડભોઈના અમારા દેવી પૂજક સમાજના અમે વર્ષો વર્ષથી આ પ્રોગ્રામ કરે છે અને 100-150 વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છે અને રાધે કૃષ્ણના વરઘોડો કાઢે છે, વે કાઢે છે, ભાઈ બજરંગ બલી, રાક્ષસ, ભાઈ કાલકામાં બધું કરે છે, વે કાઢે છે. અને બહાર અમે વર્ષોથી આ દેવી પૂજક સમાજ અમે આવો ઉત્સવ મનાવે છે ને સારી રીતે અમે નાચતા વાગતા ગરબા ગાતા બધી સારી રીતે ઉત્સવ બનાવે છે. અને હર દેવી પૂજક સમાજ અમારા હર ગામમાં, કોઈ બી ગામમાં અમે દેવી પૂજક સમાજ આ જન્માષ્ટમીનો તહેવાર માટે અમે ઉત્સવ માને છે. જય રાધે કૃષ્ણ.